જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો આપણે જોઈએ પહેલેથી ફરીથી આપણી માતાશ્રી શું કરી રહી છે. તો ચાલો, ઢાણા નાના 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 ઢાણા નાના નાના. જો એ જો અહીંયા અત્યારે અત્યારના બાથરૂમમાં કામ કરી રહ્યા છે અમારા માતાશ્રી અને અમારા વાનેલા માનતાના બેન શ્રી અમારા જો અહીંયા વાસણ હરખા કરી રહ્યા છે. અને મારા ભાઈને આવેલો માનતાનો કૂતરો ઈ જો અહીંયા સુતેલો છે મસ્ત મજાનો બેડ ઉપર એક નંબર રીતે.
ઝાડને પાણી નાખવા.
આ માનતાનું છે મારે મારા ભાઈને દહેજમાં આવેલો, દહેજમાં. હા, એના બે ચાર વાર લગ્ન થઈ ગયા છે, પણ દહેજમાં આવ્યો એને કૂતરો. પણ કાંઈ વાંધો નહીં, દહેજમાં આવેલા કૂતરાને આપણે બધાને ખવડાવી પીવડાવી મસ્ત પાડા જેવો કરી દીધો છે. ખોટો ભેં જેવો લાગે અત્યારે. જો કૂતો હોય એટલે આમ કોકને એમ લાગે ઓહો. આવી રીતે અમારા ઘરનું અત્યારે વાતાવરણ છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં, તમને બધું જ બતાવવામાં આવશે. Let's go.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness.
ચાલો આપણે આજે વેલ વેલનાથ બાપુની વાડીમાં જવાનું છે.
વેલાજ બાપુ વાડીમાં જાવ. હા, કરશે ને હવા કિલો.
હવા કિલો હાકર માનેલી છે અમે, એટલે હાલીને અહીંથી જવાનું છે વેલનાથ બાપુની વાડીમાં. તો જોડાયા રહ્યો અમારી સાથે. જો આજે જાઉં તો આજે બતાવવામાં આવશે, પછી અમારું કાંઈ નક્કી ન હોય. નીતિનભાઈ રખડવા હોય એની જીવા એટલે you know
નહીં, આપણે આજે ગાડીમાં જાવું, પછી બીજી વખત જાવું ત્યારે હાલીને જાવું.
ગાડી કાંઈ વાંધો નહીં, ગાડીમાં જાઉં તો તમને બતાવવામાં આવશે ને હાલીને જાઉં ને તો પછી તમારે you know wet કરવો પડે, you know you know yes. તો ભાખરી આપણી મસ્ત મજાની ગરમ બની ગઈ છે અને બે ત્રણ ચમચી ઘી નાખીને એ નહીં માસીના
આ બિસ્કીટ જેવી ભાખરી છે, જો ખાવી છે ને તારે.
લઝીઝ મસ્ત મજાની બિસ્કિટ જેવી જ ભાખરી હોય આપણી. આમ જો
મસ્ત મસ્ત જો.
એક નંબર ભાખરી બની ગઈ છે. તો આપણે ચલો નાસ્તો કરી લઈએ પહેલા. તમને પણ કોઈને નાસ્તો કરવાની ઈચ્છા હોય તો કોમેન્ટમાં કરી દેજો નાસ્તો. હું ખાઈ લો એટલે તમારે બધાને આવી ગઈ ને. હા બસ બસ. Good morning guys, good morning. જોરથી જોરથી ફોન પાસે રાખ ને.
કેમ છે બધાય? જો આટલી હાડી બનાવવાની છે અમારે. લેસ આવી ગયો છે અને હવે ટાઈમ થઈ ગયો છે હાડી બનાવવાનો. અહીંયા અમારું મશીન પડ્યું છે અને આ બધી અમારી હાડીઓ છે
બનાવી ત્યારે મળી
અને બનાવી પછી અમે તમને કે જણાવી કે કેટલી હાડી છે. તમે પહેલા અમને કહો કેટલી હાડી છે, પછી અમે તમને કહેવું. કોમેન્ટ કરશો.
આ અમારે ભાખરી ખાવા બેઠો છે ક્યારનો, હજી નાટક ચાલુ કરે છે પાછો.
મિત્રો, તો આપણે સરસ મજાનું નાહી ધોઈ લીધું છે. હવે તમે જોઈ શકો છો બાબલા જેવા થઈ ગયા છે. થોડા ફેર સુકાવી લેવી અને પછી હજી નીચેનું બધું પહેરવાનું બાકી છે. અડધા વસ્ત્ર પહેરે છે ને અડધા નથી પહેર્યા એવું બધું છે. તો let's go, વસ્ત્ર પહેરી લઈએ પછી મળીએ આપણે. એ જ જોઈ શકો છો આપણે ફૂલ વસ્ત્ર પહેરી લીધા છે. ચલો આપણે ગામમાં એક ચક્કર મારીને આવીએ. હવે નીકાળવી આપણી ધનનો, આપણે ધનનો નીકાળવી છે. હવે આપણે ધનનો નકરો ગારો, મતલબ કેવું આમ છો ને કેટલો આમ માટી લાગી ગઈ છે. તો આપણે શરૂઆત પેલા સાફ સફાઈથી કરવી. ધનનો લઈને નીકળી ગયા છે આપણે બીએડ સેટ કરાવવા. પહેલા જો ભાઈ હશે ને તો પેલા બીએડ સેટ કરાવી લઈ, પછી આગળની પ્રોસેસ પછી સમજાવવાનું આવશે. તો હમણાં રોડ બહુ ખરાબ છે, જુઓ ને આખા રોડ રોડ રસ્તા બહુ ખરાબ છે અમારે, ખતરનાક ખરાબ છે, બહુ એટલે બહુ ખરાબ છે. મોદી સાહેબ અમારી સામું જોવો, અમારી નહીં તો કઈ નહીં, આ રોડની સામું તો જુઓ, બીજું તો કઈ નહીં.
क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
તો ચાલો આપણે મળીએ, રોડ બહુ ખરાબ છે એટલે ત્યાં જઈને મળીએ.
A few moments later.
Hello guys, જોઈ શકો છો મસ્ત મજાની બીએડ બીએડ સેટ કરાવી નાખી છે આપણે. અને હવે આપણે જવી છે ઘરે. ઘરે પહોંચી ગયા છીએ અને અમારા કુત્તા જો અહીંયા સુતેલા છે. ને માતાશ્રી ક્યાં બના રહે હો આપ?
દાળ ભાત શાક.
દાળ ભાત શાક રોટલી બનાવવાનું છે આજે. તો દાળ ભાત શાકની આ બટાકાનું શાક બનાવવાનું છે.
A few moments later.
અમારે એક આ ભાઈ આવી ગયા છે, કંઈક લઈને આવ્યા છે. હું લાવ્યો છે લા? રસ લાવ્યો છે, કેરીનો રસ લઈને આવ્યા છે. એટલે મતલબ આજ ખાવાનું કાકા આઈટમ બની છો કાકા. અહીંયા મારા મમ્મી જો પૂરી બનાવે છે. વાહ ભાઈ વાહ, આજ તો પૂરી ને આઈ ને રસ ને સબ્જી સારું છે ને તો દાળ ભાત. આજે આપણે ટેસડો છે, ટેસડો. આવો ટેસડો દેહ વાળાને ન હોય. આવો અમારે ઘરે ટેસડો ટેસડો, મોજે મોજ. જો મારા મમ્મી ખાલી આમ કરે.
પૂરી બનતી હોય તો પછી થોડુંક ત્યાં ધ્યાન રાખવું પડે.
બરાબર છે, બરાબર છે.
તેલ બેલ ઉડી ગયું હોય તો
અરે ઉડી ગયું તેલ, તેલ ઉડે હો અમારે ઘરે, તેલ ઉડે.
તો ગાઈસીસ, હવે આપણે બધું રેડી થઈ જાય પછી તમને આખી આખી ડીશ રેડી કરીને તમને બતાવશું અમે. તો બન્યા રહો અમારા સાથે નિજી બ્લોગમાં. હાલો મિત્રો, જમવાનું રેડી છે અમારું હવે, તો તમને બતાવીશ હવે અમારા ઘરે આજે વાનગી બનેલી છે. જો બટેકાનું શાક છે, દાળ છે, રસ છે, છાશ છે, પાણી, પૂરી, ભાત, આ શું છે, કાકડી ને મરચાં. ફૂલ ડીશ છે અમારી, તો તમે જોઈ શકો છો. આજે એવું કંઈ ફિક્સ નથી, આજે બધા ઘરે ઘરે હતા એટલે બનાવી નાખ્યું છે. અને તમને બતાવવા મતલબ એવું નથી ફિક્સ કે આ પાણી પાણી તમે જો કોમેન્ટ બોમેન્ટ કરતા નહીં, કારણ કે ભગવાનને ભોગ ચડાવેલી થાળી છે. અમારે જો એક આવી ગયું છે રસની સામું જોઈને બેઠું છે, પણ એને રસ દેવાનો થતો નથી કારણ કે એના વાળ ખરી જાય છે. તો આપણે જમી લઈએ પહેલા, પછી મળીએ. Bye bye. તો મિત્રો જમીન સીધા હુઈ ગયા હતા, તો અત્યારે ઉઠી ગયા છીએ અમે, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણો ફ્રેન્ડ આવે છે, તો આપણે એની સાથે થોડાક બહાર જઈશું, તો બન્યા રહો અમારી સાથે. Let's go. જીગર મહાદેવ મારા કલેજા, કેમ છે?
મહાદેવ. બસ મજા.
કેવી ગઈ દિવાળી મારા ભાઈ? મજા? તો દિવાળી પછી ક્યાં બોમ્બ ફોડવાના, ક્યાં ધમાકા કરવાના,
ક્યાંય નહીં.
એ બધું અત્યારે કે કાંઈ નહીં, પણ પછી ધમાકા ને ધમાકા થશે, કારણ કે જીગર હોય અને અમે આરે હોય એટલે ધમાકા ને ધમાકા. તો અમારા આરે બંને રહેજો, તમને ધમાકા ને ચમાકા બધું જોવા મળશે. એની સ્માઇલ જો મેં ખાલી ભૂક્કા કાઢ નાખે એવી તો સ્માઇલ કરે. આ સ્માઇલ ઉપર તો છે ને આમ જો,
ભાઈ એટલે જ નથી કોઈ.
એટલે જ કોઈ નથી એની પાસે એમ કે પાછો તો. અલા ભાઈ તમને ખબર નથી આ છે ને, કાંઈ વાંધો નહીં, ચલો let's go.
ગાડી.
Guys guys અમે ડીમાર્ટમાં આવી ગયા છીએ અને આ ભાઈ તમે જુઓ, આજ આખી ડીમાર્ટ ઊંઘી નાખવી. આ ભાઈ અમારે એવો માણસ છે, તમે જો ખાલી ન લેવું હોય તો ઓલાનો ઓફર જો કેમ બાકી બધું ઓફર કર્યા કરે થાય તને, તારે કેમ જીમમાં જવું હોય?
ઈ નો જો વાલા લેવાય જો.
પોતે કાંઈ લે છે નહીં, પોતે એક શબ્દ નહીં લે કાંઈ કાંઈ એટલે કાંઈ નહીં લે, પણ બીજાને છે ને લેવડાય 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 જઈ જો તો તમે જોયા રાખો.
ઈ લઈ લે. આ મારવાય થઈ જો આમ.
માર ખવડાવવાનો શું આ એનું હોય, આ માર ખવડાવશો આમ જોઈ જો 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 હા બા હું છે છો મૂકી ગયો આ એનો આમ જોઈ જો.
આને કઈક ગયો તો બાર વાળા.
હું કામ એટલે કે તારું છે, બહાર નીકળ.
ખોટે ખોટો અહીં આટા મારે છે.
ગાંડા જેવો છે. ચાલો ગાઈસ, જો આમ જો, હા તમારી નહીં તો એક જાતો.
છોકરીને નો કરે એવું.
હાલે ફોન લઈને જા.